Guys, good morning and welcome back to new vlog. તો અત્યારે વાગી રહ્યા છે 7:15 એન્ડ મમ્મી અહીંયા નાસ્તો કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એન્ડ પપ્પા નાસ્તો કરીને વહી ગયા છે. બાપુજી, દાદા સૂતા છે, તો એ બધા ઉઠે એટલે એમને પણ તમને બધાને મળાવું. ગાઈસ, તો અહીંયા પપ્પા જતા હતા, માંડવી વેચવા જવાનું હતું, તો પપ્પા મારી સાથે થોડી વાત કરી અને હવે જઈ ગયા પપ્પા પાથું વળવા.
તો મમ્મીએ શાક સુધારી દીધું છે. હવે હું શાકને વઘારી નાખું.
આજે છે ટમેટાનું શાક કરવાનું અને મમ્મી કરે છે રસ રોટલી. અહીંયા મમ્મી કરે છે રોટલી અને હું વઘારીશ હવે ટમેટાનું શાક. તો જેને ટમેટાનું શાક ભાવતું હોય એ પહોંચી જજો. અને આજે પણ સરસ મજાનો તડકો છે, તમે જોઈ શકો છો. એન્ડ આજે તો ઓલું કઈ શું કહેવાય, પાપડ બનાવવાનો ટાઈમ હતો નહીં, કેમ કે કપડાં ધોવાના હતા, એટલે આજે ખીચી નહોતી બનાવી. અહીંયા મમ્મી મામી સાથે વાત કરતી હતી એટલે મારે બેકગ્રાઉન્ડ રેકોર્ડ કરવું પડ્યું કે અહીંયા ભાજી બનાવી લીધી છે. હવે જઈએ આપણે મેળે, બહાર જઈએ, મેળી ઉપર પછી જઈશું. પહેલાં મેં બહાર શેરીમાં આંટો મારી આવું, કેમ કે કેટલા દિવસથી ઘરની બહાર નહોતી નીકળી. એન્ડ આ છે અમારી જામ નળ તો ખબર નહીં આવ્યા હોય એકને, પણ આ ક્યારો ભીનો છે, I think આવ્યા હશે. એન્ડ this is જામફળી. યાર, ક્યારે જામફળ મોટા થશે ને ક્યારે હું ખાઈશ? બટ ફિલહાલ તો આ જામફળ મોટું થવા આવ્યું છે, બટ કોઈને દેખાય નહીં તો સારું. એન્ડ અહીંયા ત્રણ જામફળ મોટા થવા આવ્યા છે. ઘણા જામફળ એમ તો મોટા થવા આવ્યા છે. તો ચાલો, તમને આજે અમારી શેરી પણ દેખાડી દઉં એન્ડ પછી જઈએ આપણે મેળી ઉપર. And background voice please ignore કરજો, કેમ કે અમારી સામે ઘંટી છે, તો એમનો વોઇસ તો તમને આ સંભળાવવાનો જ છે. એન્ડ આજે અમે મેથીની ભાજી કરીએ છીએ, તો એમની રેસીપી પણ તમને આપીશ. તો ચાલો, પહેલાં તમને અમારી શેરી દેખાડી દઉં. એન્ડ અત્યારે તો દાદા નથી, ક્યાંક ગયા હશે. એન્ડ અમારા ઘરનું લુક પણ તમને બધાને પહેલાં બતાવી દઉં. તો અહીં બહારથી કંઈક આવું અમારું આ ઘર દેખાય છે. તમને કેવું લાગ્યું અમારું ઘર એ પણ કહેજો. એન્ડ આ છે વોશરૂમ. એન્ડ અહીંથી અમારું ઘર આવું કંઈક દેખાય છે. ઠંડો પવન આવે એટલે પડદો બનાવવો પડ્યો. એન્ડ આ વોઇસ તમને આવતો જ હશે, I think background voice તો તમને આવતો જ હશે, પ્લીઝ ઇગ્નોર કરજો. આ છે અમારા ગામની, અમારા ઘરની શેરી. એન્ડ અહીંયા ઘંટી ચાલે છે બાજુમાં, એટલે મારે અહીંયા આગળનું ઓલું બંધ કરવું પડ્યું, કેમ કે હું બોલું એ તમને કોઈને કાંઈ નહીં સમજાય.
આ છે અમારી શેરી.
આ છે અમારા દંડમાં દાદાનું મંદિર, ઝૂમ કરું છું. જ્યાં બધા જેને ઉધરસ થઈ હોય એ બધા ડાળિયા ઝાડવા જતા હોય.
મંદિર. ચાલો હવે અમારા પાછળના ભાગમાં જઈએ.
હવે એ ઉધરસ એટલે મટે કે શું રિયાલિટી હોય મને નથી ખબર. અને આ છે અમારા પેલા ડેલો બંધ કરી દઉં પછી જઈએ.
પહેલાં આપણે ડેલો બંધ કરી દઈએ,
અમારે ઓલી સાઈડ પાછળના દરવાજેથી હવે હું જાઉં છું,
કેમ કે દાદા ખુલ્લો મૂકી ગયા છે એટલે આપણે જવાશે નહીં.
મન નથી એટલે પાછળ બહાર અમે થોડીક ઘણું હાલી લઉં.
એટલે અહીંયાથી આ છે અમારી શેરી એન્ડ આ બાજુ છે અમારા ગેસનું મીટર.
આ છે અમારી શેરી.
એન્ડ હવે જઈ છે ઓલી બાજુ આપણે ખખડાવી અને મમ્મી શું કરે એ જોઈએ. હજી કદાચ ફોન તો કાપ્યો નહીં હોય, મને ખ્યાલ છે ત્યાં સુધી, પણ હવે જોઈએ શું કરે છે. તો અહીંયા મમ્મી કરતી હતી ફોનમાં વાત.
એન્ડ ગાઈઝ, આ છે અમારો વાડો.
મારી પ્રેડિક્શન સાચું પડ્યું, કેમ કે મમ્મી ફોન નથી.
જોઈએ મમ્મી એમની વાત પૂરી કરી કે નહીં.
આજે તો એક પણ ગાય નથી, નહીં તો ગાય અહીંયા હોય તો પહેલાં હું આ ખખડાવી દઉં.
આ છે મમ્મી.
મેથીની ભાજીની રેસીપી ન આપી શકી, કેમ કે હું બહાર ગઈ ત્યાં મમ્મીએ મેથીની ભાજી વઘારી લીધી હતી. પાછું ક્યારેક શાક કરશે તો ત્યારે તમને રેસીપી આપીશ. શાક બની ગયું છે, એટલે કે મેથીની ભાજી બનાવતી હતી તો બની ગઈ છે. તો ચાલો બધાને બધાને મેથીની ભાજી દેખાડી દઉં. અને દાદા આવી ગયા છે બજારેથી. તો આ છે મારા દાદા જે બજારે ગયા હતા, આવી ગયા છે અને મેથીની ભાજી વઘારાઈ ગઈ છે, તો તમને એ પણ બતાવી દઉં. યાર, બહુ ગરમ છે. યસ, આ તો બહુ જ ગરમ લાગ્યું. તો ચાલો, હવે તમને બધાને મેથીની ભાજી છે. મેથીની ભાજી છે. અત્યારે મેથી તો કડવી ન હોય, એટલે અત્યારે મેથીની ભાજી બધાને બહુ જ ભાવે. અને મમ્મી બાંધે છે લોટ, તો ચાલો તમને ત્યાં પણ લઈ જાઉં. મમ્મી લોટ બાંધે છે, તો ચાલો તમને ત્યાં પણ લઈ જાઉં. યાર, પોપટ થઈ ગયો, અહીં તો મમ્મી છે જ નહીં. તો ચાલો આપણે જઈએ થોડી વાર મેળી માથે. મમ્મી છે અહીંયા લાકડા વીણે છે, કેમ કે ચૂલો સળગાવવા માટે જોઈએ છે. એન્ડ અત્યારે હું એક ચક્કર મેળી માથે મળી આવી, તો ત્યાં બહુ જ મજા આવે છે. મમ્મી યાર, થાકી ગઈ. હા ગાઈસ, કાલે અમે આજે મંદિર જવાના હતા, જવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં, તો આજે કેન્સલ રાખ્યું. હવે પછી ક્યારેક પાછા જશું. ગાઈસ, તમે જો આ મેળી માથે જે વ્યૂ આવે છે અત્યારના સમયનો, આ વ્યૂ જોવાની બહુ જ મજા આવે. એન્ડ આ નેચરલ વોઇસ હોય, હા, બટ અત્યારે ઘંટીનો વોઇસ પણ આવે છે. એન્ડ this is sunset. બહુ મજા આવે સનસેટ જોવાની. એના માટે બસ આટલું જ. તો હવે મળીએ કાલે નવા વ્લોગમાં, સાંજે 7 કે 8 વાગે આવશે.